પોલીસ આમ તો રક્ષક કહેવાય છે અને તેમણે કાયદાકીય પ્રક્રિયા કરવાની હોય છે, પરંતુ કેટલાક અધિકારી અને કર્મચારીઓના કારણે આખા પોલીસ ખાતા ઉપર કલંક લાગે છે. એવી જ કોઈ ઘટના બની છે જૂનાગઢના B Division Police સ્ટેશનમાં, જ્યાં પોલીસ ખાતાને કલંક લાગતો કિસ્સો બન્યો છે. શું છે સમગ્ર ઘટના અને પરિવારજનોનો શું આરોપ છે તેને લઈને હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. Harshil Jadav નામના આરોપી પર એક આરોપ લાગ્યો કે તેમણે જે છેતરપિંડીની ફરિયાદ હતી અને તેમણે એક લાખ વીસ હજાર જેટલી આશરે રકમની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ થઈ હતી. આને લઈને જુનાગઢ B Division Police સ્ટેશનમાં ફરિયાદ થઈ, ત્યારબાદ તેઓ ત્યાં હાજર થયા હતા, જેના બાદ તેમના રિમાન્ડ મંજૂર થયા હતા. આ રિમાન્ડમાં જે જુનાગઢ B Division Police સ્ટેશનના પીએસઆઈ છે મુકેશ મકવાણા, તેમણે તેમને એટલો માર માર્યો હોવાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે તેમના જમણા પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું અને તેમને લિગામેન્ટ ઇન્જરી થઈ. આના કારણે તેમને બ્લડ કોથિંગ થયું અને બ્લડ કોથિંગના કારણે જ તેમને હાર્ટ એટેક આવ્યો હોવાનો આરોપ લગાવ્યો છે. તેમના ભાઈ બ્રિજેશ જાદવે પણ આરોપ લગાવ્યો છે પોલીસ સ્ટેશન પર કે તેમણે જે મુકેશ મકવાણા પીએસઆઈ છે જુનાગઢ બી ડિવિઝનમાં, તેમણે એટલો મૂઢ માર માર્યો છે જેના કારણે તેમના ભાઈનું મૃત્યુ થયું છે. તેમણે આ મૃત્યુને હત્યા ગણાવી છે. આપ સાંભળો કે જે બ્રિજેશ જાદવ છે તેમણે આ ઘટનાને લઈને શું કહ્યું છે.
મારે ફક્ત એટલું જ કહેવું છે કે જૂનાગઢના બી ડિવિઝનના પીએસઆઈ મુકેશ મકવાણાએ જે જલ્લાદ છે, એ જલ્લાદ જેવા પીએસઆઈએ મારા ભાઈનું ખૂન કરી નાખ્યું છે અને એને ફક્ત એ હું એટલું જ ઈચ્છું છું કે એ જેલના સળિયા પાછળ હોય અને મને ન્યાય મળે, બસ એ જ મારી માંગણી છે.
આ અંગે તમે રાજ્ય સરકારને હવે જે પોલીસમાં કંઈક રજૂઆત કરી છે, શું કહેવામાં આવ્યું છે? પોલીસ તરફથી કયો રિસ્પોન્સ મળી રહ્યો છે?
અમે ફરિયાદ દાખલ કરી દીધી છે, પણ હવે મારે એટલું જ જોઈએ છે કે એ જેલના સળિયા પાછળ હોય, બસ મને ન્યાય મળે.
અચ્છા, મુકેશ મકવાણાએ શું માંગણી કરી, તેને શું કામ માર માર્યો, શું કારણો છે?
મુકેશ મકવાણા જે જલ્લાદ છે એણે ખાલી પૈસા માટે મારા ભાઈને મારી નાખ્યો છે.
કેટલા રૂપિયાની માંગણી?
એણે ત્રણ લાખ રૂપિયા માગ્યા હતા અને મારા ભાઈએ એ ના આપ્યા, એના કારણે એણે એને મારી નાખ્યો છે.
હમ કેટલા સમયથી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા?
અહીંયા સિવિલની અંદર એ ત્રણ દિવસથી સારવારમાં હતા.
કેવા પ્રકારની ઇન્જરી થઈ હતી માર મારવામાં?
એમના એક પગે ફ્રેક્ચર હતું અને બીજા પગે લિગામેન્ટ ફાટી ગયા હતા, જેના કારણે મલ્ટિપલ ડેમેજ થઈ ગયું હતું અંદર અને એના જે લોહીના જે ક્લોટ્સ હતા એ ક્લોટ્સના કારણે એના હૃદયને એ બધું બંધ પડી ગયું.
મુકેશભાઈ, મૃતદેહ સ્વીકારવાનો છો કે નથી સ્વીકારવાનો, કેવી માંગણી છે? હાલ શું નિર્ણય લીધો છે તમે?
અત્યારે મારા ઘરની હાલત એટલી બધી ખરાબ છે કે અમારા ઘરના અમુક સભ્યોને અત્યારે દવાખાનામાં દાખલ કરવા પડે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે, જેના કારણે અત્યારે ઘરે લઈ જઈએ છીએ, મૃતદેહ સ્વીકારી લઈએ.
તો હાલ તો આ સમગ્ર ઘટનાને લઈને જૂનાગઢ બી ડિવિઝનના જે પીએસઆઈ છે મુકેશ મકવાણા, તેમના પર આરોપ લાગ્યો છે, તેમને જલ્લાદ કહેવામાં આવ્યા છે અને પરિવારજનો કહી રહ્યા છે કે આ એક એવી ખોટ છે તે પૂરવાના નથી ક્યારે પણ. જે Harshil Jadav છે તેમના બે બાળકો પણ છે અને તેમનું હાલ મૃત્યુ થયું છે, તેને લઈને પરિવારજનોમાં શોકનો માહોલ છે. પરંતુ હાલ જે સવાલ છે તે પીએસઆઈ મુકેશ મકવાણા સામે છે, કારણ કે એક આરોપીને તેમણે એટલો મૂઢ માર માર્યો છે તેવા આરોપ છે અને આ એક પોતાનો જે કેસ છે એ પતાવવામાં એમણે એટલી હદ સુધી તેઓ આગળ વધી ગયા કે તેમણે એ વિચાર્યું પણ નહીં કે કોઈને આટલો માર કેવી રીતે મરાય. તેમણે કાયદાકીય પ્રક્રિયા કરવાની હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓએ શું કામ આટલો માર માર્યો અને પરિવારજનો આરોપ લગાવી રહ્યા છે કે તેમણે ક્યાંક ને ક્યાંક પૈસાની માંગણીઓ પણ કરી. હવે આ સમગ્ર તપાસ થાય ત્યારબાદ ખ્યાલ આવે કે શું ઘટના છે અને પોલીસ કેટલી કડક કાર્યવાહી કરે છે તે પણ જોવાનું રહ્યું. હાલ સમાચારોમાં બસ આટલું જ. મને અને મારા સાથી ફૈઝાન રંગરેઝને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.